છોકરા, અલ્યા છોકરા, કેમ બોલતો નહીં? લે કે જતો ને હું તો લે.
દુખાય કાકા.
દુખાય?
ઓવે.
આ પેલું ગેડુજી આયા ડોક્ટર છે, દવા કરીને જાય કે તડકા હોવા જો, તડકા હોવા, પણ તોય કોઈ ફેર પડતો નહીં. આ પતરા જેવું પેટ થઈ ગયું છે. એટલે આ વામ આવજે, વામ આવ. આ તો છોકરું એકલું એકલું મારું જતું રહે તો મારું તો લોકો જતું રહે. એટલે એ છોકરા, છોકરા, અરે જતો તો નહીં ને કે એ અલ્યા તો હાથ નહીં ભાઈ. આ કોક આવ્યો તો પણ એક કોચ ને ભાઈ બેચીને હું ડોક્ટર. અલ્યા અશોકભાઈ, આવો કે આવો કે.
લે, હું છે?
અલ્યા છોકરો બીમાર થઈ ગયો અલ્યા.
એટલે હું કરી તે બીમાર કર્યો તો એ તો.
અલ્યા જો ગયા, આ લકડા જેવું લકડું થઈ ગયું છે.
તો લકડું થઈ ગયું ને.
અલ્યા ગેડુજી તો આ ગેડુજી પેલા ડોક્ટર નહીં આપણા?
પણ આ તડકા હું કરવા ઊંઘાડ્યો આવવાને? આ પેલો ડોબા ડોક્ટર.
આ ઈયોને બોલાયા હતા કે તડકા હુવા જો કે ગરમ થઈ જાય ને કે મટી જાય, તો હું તડકા હુવા રહ્યો, આ લાઈ જેવો થઈ ગયો.
એટલે એને હું ખબર પડે, સોયલે લઈ લ્યો. આ ગરમ તો થઈ ગયો તાણે.
કોઈ બીજો ડોક્ટર હોય તો હારો બોલાવો કે.
ઓ ડોક્ટર હારો ફોન કરું હું.
એટલે તો
હલો, હા સાહેબ, આપડે તે હું આ શું બોલું, તે દાડા આયા હતા ને, મારા દાડિયા આયા હતા ખબર હે? એના બાજુમાં એક છોકરું બીમાર જબરજસ્ત થઈ ગયું, તો હાલ આવી જાઓ ને. ઓવો ઓવો, હારું આવી જાઓ હડો. 5-10 મિનિટમાં આવી જાઉં કે.
આવે.
આવી જાઓ હાલ જણો મેં તો.
આ ડોબા ડોક્ટર તો દવા જ શું કરી યાર.
એટલે સોયલે ઊંઘાળો છો કે સોયલે લઈ લ્યો.
પછી તડકા હોવાનું કીધું હોય.
એટલે એવો ના ખબર પડે, સોયલે ઊંઘાડવું પડે હવે તો.
ગમે એ ડોક્ટર એ પેલા સાહેબ આવે કે લઈ જઈએ.
સોયલે ઉપાડજે, લઈ લો સોયલે. સાહેબ તો હવે આવશી.
આ કે આવે કે લઈ જઈએ, એ સાહેબને આપવા દો કે.
એટલે આ તારી ઓને તો શું કર્યું, પેલો ગેડું ડોક્ટરે ડોબો અને આ એ ડોબા ઓને તડકા હુવારીને જો પેલો ડોબો ડોક્ટર. હારું પેલા ડોક્ટર ના અમારે પણ હું કહેવાનું. એટલે રોવા ના, ચિંતા ના જ કરો તમે.
અરે આ છોકરું મરી જાય.
એટલે ના મારા પેલો ડોક્ટર હારામ હારો ડોક્ટર છે એ રહ્યો.
અરે કઈ આવીએ.
લે આવશે તો રો મત.
ગોરી તારો કેમ કરી રે ઉલાવ રે, એ તારા દલડાની વાત ચુંદડી લઈને આવું રે, ઓ આવું રે. કનો ફોન આવ્યો? હાલો, અર્જન વીટી, અરે હાલે જ આવું છું. આ નીકળ્યો. હાલા વિઝિટ નો ફોન આવ્યો. પેટી લે, ચો લઈ લે મારી પેટી.
હાલ ફોન આવ્યો, હાલ જવું પડશે. હા.
ના, રિક્ષા લઈને ઉપર આયા ડોક્ટર તો આયા. હા, આયા ડોક્ટર. આવો સાહેબ. જુઓ ઓના ઓના બલ્લા બોલાયો તો.
શું થયું છે?
આ જુઓ તો ખરા, મને શું ખબર કે હું થયું હે? બે ફોન બોલતોય નહીં.
ડીપી લો થાય.
ડીપી ચી ડીપી?
મેં આવે ને ડીપી આવો વાયર આવે એને લો થાય.
તો લંગર બંગર ના પડે કે ડીપી માંથી? સાહેબ, રોમાં તે તો ડોક્ટર આવી જાય તો ડોક્ટર જેવા ડોક્ટર.
ચિંતા મત કરો. હો કેસ તો બટાર 150 કે ફદા ફદા.
આ જુઓ કે આ ડોબા ડોક્ટર જ છે કે હો હો કેસ પટાયા ને 150 કે બીમનમ જાય એટલે શું કહેવરાય? આ તો આ ડોબા જેવા જ લાગે મને તો. આ યાર તપાસ કરી.
અરે આ તો જો બોલ્ટ રીતે ખોલા છે ડોક્ટર.
આ તો ઈવન વધારે હોય છે.
ઢીલા પડી ગયા છે ના લોકો, ઊંધા ઊંધા રોવે છે.
શું ઢીલું
ઓમ થયું છે ને, ઓમ થયું છે, આ કુજામાં ગુડિયા.
સાહેબ, ઢીલું પડ્યું.
ખસી ગયા છે.
કમ્પ્લીટ થાય કે નહીં થાય?
ચિંતા કરવાની જરૂર નહીં, બધો વધારે રાખું છું હું. ચિંતા કરશો નહીં, છેવટે હું છૂટીએ પડ્યો પાછો. ચિંતા મત કરો.
હા, જુઓ કે આ તો છેલ્લે છૂટી પડવાની વાત છે. આ કોઈ કરે એવું લાગતું નહીં મન તો. કોઈ કે તો કોઈ નહીં કરી યાર હા ને.
એ સાહેબ, બધા ચમ તોડો?
બટન હે.
તારું
નોઝલ જે વાતો કરે ને, લોહી ફરતું કરે, એ પરિકરણ કરે, એ ઓના હિસાબી કરે છે. આ બટન નથી જો રહ્યા હતી કાકા તે.
હવે સાચીને જુઓ કે કોઈ જુઓ વારું.
મારો છે, ચિંતા મત કરો.
શું છે વળી બીજું?
હું રિઝલ્ટ તમને આપી દીધું, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
ચિંતા થાય જ છે.
પાંચ પાંચ ડીઝલ આલી સાહેબ. અરે આવું કાઢ્યું સાહેબ?
આ શું કાઢ્યું રે?
અરે અરે આ તો અરે હા, તારી કોક છો અમારે.
અરે આ તારે આ તો મારવા આયા હી કે બચાવવા આયા હી ડોક્ટર? આ તો જબરજસ્ત કરી લે.
હારજો બકા, હારજો.
આ શું છે?
જોવાનું જુઓ, આ જીવાણુ ઘટી ગયા છે, જુઓ.
હા, ઓવે ઓવે.
દેખો ને, આવો મશીન મારા કને.
તે હવે આને શું કરશું અમે?
હવે તમારે એક કામ કરવાનું છે.
શું કરીએ કો?
રોડવાળો ડોમર છે રોજ નજીકમાં, આ છોકરાને જઈ અને ઊંધો પાડો બરો, રમતો બોલતો બોલતો ઉતારીને આવશે ઘેર.
હા, ઊંધો. હા,
હા, હું નીકળું, મારી ફી આપો.
અલ્યા
ફી લાવો, ફી લાવો.
પૈસા આલો.
સાહેબ, પૈસા તો નહીં માગે.
કાકાને ફોન કરેલો, નંબર એડ કરીને હોય તમારો.
હું કહેતો તો આ તો કીધું હાવ ગરીબ છે કે તે પૈસા તો હું આવું ને એ દાડા આલી દેજો.
હમ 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 નારાદારી છે? આ નારાદારી છે,
હાલ ઈવન ભાઈ નહીં.
એવું છે એમ?
ઓવે,
આ છોકરો બે એ, બીજું કોઈ નહીં.
બીજું કોઈ છે ના કે કોઈ આધાર નહીં,
ડોશી બોશી માં કોઈ ના હે
અને મજૂરી કોણ કરે?
કોઈ એ નહીં. ડોશી તો કહીએ
વિદે લીધો તો
હો
રોહિણી તો તંત્ર ઉપર જાય.
તમે બે ઠંડા મંડળ છે એમ.
મંડળ છે.
હા, તો હું મિસ કર
સાહેબ,
હા હારું,
મારે. હા હા, હું નીકળું.
સાહેબ,
આવજે તાન. હવે સાહેબે કીધું એમ કરવું પડશે તાને. કોને ઉઘાડો બોઘાડો કરીને કી પેલો આપણો રોડ હે ને ડોમર વાળો, એના ઉપર ઊંઘાડો પડશે તો કે ઊભો થઈ જાય.
મારો તાર સાહેબે કીધું હોય તો ડોબર પર લઈ જઈને હોવા દે.
ના ડોક્ટર તો કદી જૂઠું ના કી. હેડો ઉપાડો, હેડો ઉપાડી ગયા હો કે
આ તો લે હેડો ઉભા.
કોઈ ના થાય તો ડોક્ટર બોલે એટલે હમણાં હાલ ઉભો.
એના ટાટિયામાં ઉપાડો કે એમ
ટાટી હોય રાખો ને એમને મેં કો પડશે એ તો.
મારે તો ઉપડાય નહીં.
લે તો હમણાં આવરા ટોટીએ હું ઉપાડો. હાજો થઈ જા હાલ જ. એ તો રો મત, હાજો થઈ જા હાલ જ. લે હુવારે તારા હેડો હુવારે.
હા હા, હોવારો.
હા ખરી
જુઓ ખાશું ભાઈ, ગરમ છો ના
હાલ વગર વગર થઈ જા, ભોગા મત કરો, રો મત. હા હવે થોડો થોડો થયો ગરમ.
થોડો થોડો ગરમ થયો નહીં થયો.
હા થોડો થયો, હમણાં હાલ બોલતો થઈ જા.
આ આ આ થોડું થોડું પેટા ઢીલું થયું જોયા. આ ઢીલું થયું છે.
થઈ ગયું, થઈ ગયું, કમ્પ્લીટ થઈ જા હમણાં. હવે બળા એવું થયું છે.
ડોક્ટર તો
ડોક્ટરો કી ને સાચું જ કી.
ચો ભાઈ છે તો એના કન તો આ પેલું કોક પથરા જેવું ઉપર મેચો કરતા ઓલડતો હતો.
જબર જબર મશીન રાખે ને. એ તો આ પેલા બંધ થઈ ગયું ને ધબકારા, એ ચાલુ બદલે એવું મશીન આવે.
આમાં તો ફેર તો ખાસો પણ લાગે.
ગરમ થયો, ગરમ થયો.
હવે આ પગ હલાવા માંડ્યા.
અને આ શું કરો અને?
હા, બીમાર પડ્યો છોકરો.
અરે મારી ના મારી આવો ના હું કઈ છો ને મારી ના.
ના, સાહેબે કીધું ના ડોમર પર હોવાડવાનું.
અને ત્યાં સાહેબે કીધું છે? ત્યાં સાહેબ હતો?
અને આ ડોક્ટર આવ્યો તો પેલો ઓચિયો એનો નોમે ચેવું હતું?
અરે પેલા, અલા, આ ડોબા ડોક્ટર સાહેબ હતા.
અરે નોમા ડોક્ટર કોઈ મોછોની દવા કરીને મળી ના છોકરો લઈ લો, મારા પણ હારા હારા ડોક્ટર છે.
ચોકડ હે.
અને એ ને MBBS doctor.
જે હરજી તાની લઈ લ્યો.
અરે તમે ડોબા ડોક્ટર પાસે ના જવણાય. આ ઉપાડો હું નહીં નું હેડો.
હેરજી તાની લઈ લ્યો,
હા.
આ વિનાનો છોકરો ખોઈ નાખ્યો.
અરે બોલો, ચંપલ પહેર ને. ચંપલ પહેર.
અને ચંપલ હું શાણું છે, છોકરું હોય ને મરી જાય તો ચંપલ હું શાણશો.
સારો ડોક્ટર છે.
અલે MBBS doctor, આ ડોબા ડોક્ટર પણ નહીં ગયેલા તમે.
અરે હેડો તાન જલ્દી, નકર મરી જાય.
અરે એલા કરતા ફોનન બોનન બધું જબરું હતું.
અને પોનાથી કોઈ દાડો મોણ થાતું થાય તોય જોયું લે.
અલા પકડજી, આ પકડજી, આ બોલ્ટ ને બધા પકડજી ખોલતા હતા.
અને એ તો આ સાધન ખૂના માણસ ના ખૂના, એ તો કોઈ ડોબા ડોક્ટર હશે, આપણો સર્વિસ વાળો હશે, સર્વિસ વાળો.
ઠીક છે, મને ખબર પડે તારે ભાઈ.
તારા છોકરું મળી જાય, લઈ લ્યો પણ MBBS doctor પાસે નહીં, તમે જોવા.
લઈ લ્યો, લઈ લ્યો,